આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં આ સિસ્ટમ છે જેની અસર થશે તે ખતરનાક અસર હશે. કૃપાલસિંહભાઈ, લખી રાખજો. ભારેથી અતિ ભારે એટલે કે લગભગ કહી શકાય 5 ઇંચ કરતા પણ વધારે વરસાદ જોવા મળશે. 40-50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાતો હશે, વૃક્ષો ધરાશાયી થઈ જાય, છાપરાઓ ઉડે અને એની સાથે ધોધમાર વરસાદ પડતો હોય. દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા રહેશે. વિરમગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ ને ગાંધીનગર, આ તમામ વિસ્તારની અંદર 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધીનો આ માહોલ છે. ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આમાં પણ લગભગ 3 ઇંચ કરતા વધારે.
જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો હાલ મોટા ભાગના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ક્યાંક વરસાદને કારણે જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. નદી નાળા છલકાયા છે અને બીજી બાજુ ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોની ચિંતા વધી છે. ત્યારે આપના વિસ્તારમાં હાલ કેવો વરસાદ પડી રહ્યો છે તે અને પાક કે ખેતીને લઈને આપને મૂંઝવતો કોઈ પણ સવાલ હોય તો અમને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આપનો સવાલ અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હાલ બંગાળની ખાડીમાં બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન ડિપ્રેશનમાં ફેરવાતા વરસાદી સિસ્ટમ વધુ મજબૂત બની છે. તેથી હજુ આગામી 3 દિવસ તોફાની વરસાદ સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. તો કેટલાક વિસ્તારમાં 10 ઇંચથી વધારે વરસાદ પણ પડી શકે છે. ભારે વરસાદની શક્યતાને પગલે હવામાન વિભાગે પણ અનેક વિસ્તારમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને આગાહીને લઈને પરેશભાઈ ગોસ્વામીએ અમારી સાથે શું વાતચીત કરી છે તે પહેલા કયા વિસ્તારમાં ગાજવીજ સાથે અતિ ભારે વરસાદની શક્યતા છે અને કયા વિસ્તારના ખેડૂતોએ વધુ સાવચેતી રાખવાની જરૂર છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં છેલ્લા 24 કલાક દરમિયાન 232 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ ગીર સોમનાથના સુત્રાપાડામાં 8.3 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ વરસાદને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં જળબંબાકાર જેવી સ્થિતિ પણ જોવા મળી રહી છે. ગીર સોમનાથના તાલાલામાં 4 ઇંચ વરસાદ નોંધાયો છે, તો જૂનાગઢના માંગરોળમાં પણ છેલ્લા 8 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. રાજ્યના 8 તાલુકાઓમાં 4 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં વલસાડના કપરાડામાં 4.80 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે ઉમરગામમાં 4.65 ઇંચ વરસાદ નોંધાયો છે. ગીર સોમનાથના પાટણ વેરાવળમાં 4.61 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે જૂનાગઢના માંગરોળમાં 4.41 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. રાજ્યના 47 તાલુકાઓમાં 2 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ મુંબઈ પહોંચીને ડિપ્રેશનમાં ફેરવાતા તે વધુ મજબૂત બની છે, જેથી હજુ આગામી 3 દિવસ રાજ્યમાં ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે.
આ છેલ્લા વરસાદી રાઉન્ડમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં વરસાદની તીવ્રતા છે એ થોડી વધારે રહેશે. દક્ષિણ ગુજરાતના ભરૂચ, રાજપીપળા, સુરત, વલસાડ, ડાંગ અને વાપી સુધીના તમામ વિસ્તારમાં 3 ઇંચથી લઈને 5 ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. એ સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓની વાત કરીએ તો તેમાં પણ 3 ઇંચથી વધારે વરસાદ પડી શકે છે, જેમાં રાજકોટ, મોરબી, દ્વારકા, પોરબંદર, જામનગર, ગીર સોમનાથ, ભાવનગર, અમરેલી અને બોટાદ સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. એ સાથે કચ્છમાં પણ સાર્વત્રિક વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે, જેમાં વિરમગામ, સાણંદ, નડિયાદ, આણંદ, ખેડા, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોનો સમાવેશ થાય છે. આગાહીને લઈને પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરીએ.
24 કલાકની અંદર, એટલે લગભગ આજ મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં, 24 કલાક પણ નહીં થાય હોય તો આજે મોડી રાત્રે અથવા તો આવતીકાલે સવાર સુધીમાં આ સિસ્ટમ છે એ મુંબઈ પહોંચી જશે. મુંબઈ પહોંચશે એટલે વધુ સ્ટ્રોંગ બનશે.
જી
એ જે લો પ્રેશર હશે, વેલમાર્ક લો પ્રેશર, અને ત્યારબાદ ડિપ્રેશન બની જશે.
જી.
એટલે આમ તો આ સિસ્ટમ છે એ મધ્યમ કેટેગરીમાં મુંબઈ સુધી આવે છે. હવે એ અત્યારે ભલે એ લો પ્રેશર છે, પણ આવતીકાલે એ ડિપ્રેશન બનશે અને મુંબઈ ઉપર જેની અસર થશે તે ખતરનાક અસર હશે.
હમ
કૃપાલસિંહભાઈ, લખી રાખજો, કેમ કે આ મુંબઈની હાલત એક વખત તો આ ચોમાસામાં ખરાબ થઈ ચૂકી છે.
હમ. બિલકુલ બિલકુલ.
પાણી, રેસિડેન્ટ એરિયામાં પાણી ભરાઈ જવા, એરપોર્ટ હોય, બસ સ્ટેશન હોય, રેલવે ટ્રેક ઉપર પાણી આવી જવું, ઘણી બધી સમસ્યાઓ આ વર્ષે થઈ હતી. સેમ એવી જ પરિસ્થિતિ.
જી, આપે અગાઉથી માહિતી પણ આપી હતી.
જી, બિલકુલ માહિતી આપી હતી, પણ કૃપાલસિંહભાઈ, સેમ ફરીથી આપણે આ દુઃખ સાથે માહિતી આપવી પડે છે.
જી.
સેમ એવી પરિસ્થિતિનું નિર્માણ થવા જઈ રહ્યું છે મુંબઈમાં.
હમ. જી.
એટલે મુંબઈ માટે ખતરાની ઘંટી છે, કેમ કે ત્યાં આવીને આ ડિપ્રેશન બની રહ્યું છે અને આ ડિપ્રેશન છે એ 700 એચપીએ લેવલથી પસાર થઈ રહ્યું છે.
હમ.
એનું જે સપોર્ટિંગ જે સર્ક્યુલેશન છે એ 850 એચપીએ લેવલ છે, એ ક્રોસ છે, જેને કારણે આ વરસાદ પડશે એમાં ગાજવીજ અને પવનનું પ્રમાણ વધારે હશે.
હમ. જી. હમ.
મુંબઈમાં પણ વરસાદ પડશે તો 40-50 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાતો હશે, વૃક્ષો ધરાશાયી થઈ જાય, છાપરાઓ ઉડે અને એની સાથે ધોધમાર વરસાદ પડતો હોય, આવો એક વાવાઝોડા જેવો માહોલ છે મુંબઈમાં જોવા મળશે આપને કાલ અથવા પરમ દિવસથી.
હમ.
એટલે ત્યાંની હાલત ખરાબ થવાની છે.
જી.
પછી આ સિસ્ટમ છે એ સંપૂર્ણ ગુજરાત ઉપરથી પસાર નથી થતી, એકદમ ગુજરાતના કાંઠા પાસે થઈને પસાર થવાની છે.
જી.
પણ એના જે નોર્થ આઉટર ક્લાઉડ છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર હશે.
ઓકે. હમ.
સિસ્ટમનો સેન્ટ્રલ પાર્ટ આપણા દરિયાકાંઠાથી ગુજરાતને એકદમ ટચ થઈને જઈ રહ્યો છે, પણ એનો નોર્થ આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપર થઈને પસાર થવાનો છે, જેને કારણે 28 થી લઈને 2 ઓક્ટોબર દરમિયાન જે જે જિલ્લાઓમાં વરસાદ પડવાની સંભાવનાઓ છે એ જિલ્લા વાઇઝ આપને માહિતી આપી દઉં.
જી. હમ.
દક્ષિણ ગુજરાતની અંદર સૌથી વધારે તીવ્રતા રહેશે.
જી.
દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ, અંકલેશ્વર, રાજપીપળા હોય, તાપી જિલ્લો છે, ત્યાર પછી ડાંગ, સુરત, વલસાડ, નવસારી, વાપી, બીલીમોરા, આ તમામ વિસ્તારની અંદર ભારેથી અતિ ભારે એટલે કે લગભગ કહી શકાય કે 2 થી 5 ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં 5 ઇંચ કરતા પણ વધારે વરસાદ જોવા મળશે દક્ષિણ ગુજરાતમાં.
હમ.
બીજા નંબર ઉપર હશે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લા, જેમાં બોટાદ, ભાવનગર, જો કે બોટાદમાં મધ્યમ તીવ્રતા રહેશે, પણ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ, આમાં પણ લગભગ 1 થી 3 ઇંચ અને આઇસોલેટેડ વિસ્તારમાં 3 ઇંચ કરતા વધારે. એ પછી મોરબી, સુરેન્દ્રનગર ને રાજકોટ જિલ્લો છે અને જે પશ્ચિમ બોટાદના ભાગો છે એમાં સામાન્યથી મધ્યમ એટલે કે લગભગ 1થી લઈને 1.5-2 ઇંચ સુધીનો વરસાદ વરસી શકે છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ એવી જ કન્ડિશન રહેવાની છે. પશ્ચિમ સૌરાષ્ટ્રમાં દ્વારકા, જામનગર, પોરબંદર જેવા વિસ્તારો છે એમાં પણ એકંદરે સારો એવો વરસાદ પડશે. 1 થી 2 ઇંચ સુધીનો વરસાદ ત્યાં વરસી શકે છે અને કદાચ એમાં આઇસોલેટેડ વિસ્તારમાં 2 ઇંચ કરતા વધારે નોંધાઈ શકે. પણ એકંદર પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ સારા વરસાદની શક્યતાઓ છે. એટલે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા વધારે રહેવાની છે. બીજા નંબર ઉપર આવશે કચ્છ. કચ્છ જિલ્લાની અંદર આમ તો સાર્વત્રિક વરસાદની શક્યતાઓ છે. જે આપણે વાગડ વિસ્તાર કહીએ, રાપર તાલુકો કહીએ, બન્ની કહીએ, ખડીર કહીએ, એમાં થોડીક તીવ્રતા ઓછી છે, છૂટાછવાયા ઝાપટાથી મધ્યમ રહેશે. બાકીના જે બીજા વિસ્તારો છે, જે કચ્છના દરિયાઈ કાંઠાના તાલુકાઓ અને જે પશ્ચિમ અને મધ્યના તાલુકાઓ, એ તમામ વિસ્તારની અંદર લગભગ 1 થી 1.5 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે અને એક બે સેન્ટરમાં દોઢ કરતા વધારે. પછી જે મધ્ય ગુજરાતના ભાગો છે, જેમાં વિરમગામ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા, વડોદરા, અમદાવાદ ને ગાંધીનગર, આ તમામ વિસ્તારની અંદર પણ 1 થી 2 ઇંચ સુધીના વરસાદ વરસી શકે અને એ વિસ્તારો પર પવનની ઝડપ થોડીક વધારે જોવા મળશે. 40-50 કિલોમીટર અથવા તેનાથી પણ વધારે પવનની ઝડપ મધ્ય ગુજરાતમાં જોવા મળી શકે છે. ત્યાં પણ 1 થી 2 ઇંચ સુધીના વરસાદ વરસી શકે છે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગર જિલ્લાની અંદર થોડાક સામાન્ય અડધાથી લઈને 1.5 ઇંચ સુધીના વરસાદ અને અમુક વિસ્તારમાં તો સામાન્ય ઝાપટા હશે ત્યાં. ઉત્તર ગુજરાતના જે બીજા સાબરકાંઠા અને અરવલ્લી જેવા ભાગો છે એની અંદર પણ સામાન્ય અડધા ઇંચથી લઈને 1 ઇંચ અને એક બે સેન્ટરમાં 1 ઇંચ કરતા વધુ. અને બાકી વાવ, થરાદ, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, આ જે તમામ વિસ્તાર છે એમાં પણ 1 થી 1.5 ઇંચ સુધીના વરસાદની સંભાવનાઓ છે. એટલે ઓલ ઓવર ગુજરાતમાં આમ તો લગભગ મેં આપને જે જિલ્લા વાઇઝ વાત કરીને કૃપાલસિંહભાઈ, માનીએ કે આપણે જુનાગઢ જિલ્લા અમે બોલતા હોય તો જુનાગઢ જિલ્લામાં 5 તાલુકા આવતા હોય, બની શકે કે 5માંથી 2-3 તાલુકામાં અમે જણાવ્યું એ પ્રમાણે બીજામાં કદાચ થોડીક તીવ્રતા ઓછી રહી જાય, પણ આ એવરેજ આખા જિલ્લાની વાત છે, એ પ્રકાર આખું રહેવાનું છે. 28 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધીનો આ માહોલ છે. આ સિસ્ટમ પસાર થઈ જશે પછી આપણે 3 તારીખથી ધીમે ધીમે આપણું વાતાવરણ છે પાછું રેગ્યુલર થશે, પણ ત્યાં સુધીમાં આટલા વિસ્તારમાં વરસાદ પડે તેવું એક ચોક્કસ અમારું અનુમાન છે, કૃપાલસિંહભાઈ.
જો આગાહીની વિગતે વાત કરીએ તો આજે 29 સપ્ટેમ્બરે સુરત, વલસાડ અને નવસારી સહિતના વિસ્તારમાં અતિભારે વરસાદની શક્યતાને પગલે આ વિસ્તારોમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સિવાય બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, તાપી, નવસારી અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. તો સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ અને બોટાદમાં પણ ગાજવીજ સાથે મધ્યમથી ભારે વરસાદની વકી છે. તો સાથે કચ્છમાં પણ છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડવાની શક્યતા છે. જો 30 સપ્ટેમ્બરની વાત કરીએ તો 30 સપ્ટેમ્બરે અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. અહીં છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદની શક્યતા છે. આ સિવાય બનાસકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, મહીસાગર અને દક્ષિણ ગુજરાતના ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આ તમામ વિસ્તારમાં ભારે વરસાદની શક્યતા છે. જ્યારે સૌરાષ્ટ્રના જામનગર, રાજકોટ, મોરબી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને બોટાદ સહિતના તમામ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. 1 ઓક્ટોબરે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર અને વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે. તો સાથે જ સૌરાષ્ટ્રમાં રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને બોટાદમાં ભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદની આગાહીને પગલે આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરાયું છે. જ્યારે દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, નવસારી, વલસાડ અને તાપીમાં કેટલાક સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. અમુક જિલ્લામાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે વરસાદ પડશે, આવું હવામાન વિભાગે જણાવ્યું છે. આ છેલ્લા વરસાદી રાઉન્ડ બાદ સમગ્ર ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થશે એવું માનવામાં આવી રહ્યું છે. જે બાદ પણ રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મંડાણિયા જે વરસાદો છે એ ચાલુ જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.